ડભોઈ તાલુકાના ઢોલાર ગામે સિકોતર શહેર મિલની માતાજીના મંદિરના પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસ ભવ્ય અને એકસો કુંડી લઘુરૂદ્ર યજ્ઞ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો પૂર્ણ થયા એકસો કુંડી લઘુરૂદ્ર યજ્ઞમાં એકસો વિદ્યાવાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર મુખ્ય નયન શાસ્ત્રી વૈદિક મંત્રોચ્ચાર સાથે આશરે સો ઉપરાંત દંપતીઓએ યજમાન પદે લાભ લીધો ત્રીજા દિવસે યજ્ઞ પૂર્ણાહુતિ પ્રસંગે શ્રીફળ હોમવા નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કનિરામદાસજી મહારાજની વળવાડા મંદિર દુધરેશ ધામ ઉપસ્થિત રહી યજ્ઞમાં આહુતિ આપી હતી ઢોલાર ગામે સિકોતર ચહેલ મેળની માતાજી મંદિરના ભુવાજી રબારી શાંતિલાલ ભીખાભાઈ ભુવાજી રબારી હરેશભાઈ શાંતિલાલ અને ભરતભાઈ રબારી તેમજ નોગો પરિવાર ઢોલાર ધામ દ્વારા સમાજ કલ્યાણ બ્રહ્માંડના દરેક જીવમાં શરણક પશુ પક્ષીનો આ રક્ષણ તેમજ સનાતન ધર્મને ઉજાગર કરવાના આશય સાથે સમગ્ર પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે નિર્મોહી પીઠાધેશ્વર અનંતશ્રી વિભૂતિ શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કનીરામદાસજી મહારાજ શ્રી વળવાળા મંદિર દૂધરેજ ધામ દ્વારા આ આશ્રી વચન પાઠવ્યા હતા ત્રણ દિવસ સુધી માય ભક્તો રાજકીય આગેવાનો તેમજ વિવિધ સંપ્રદાયના સંખ્યાબદ્ધ સાધુ સંતો મહંતો ગુરુઓ જે રીતે મહાકુંભના મેળામાં ઉપસ્થિત હોય તે રીતે ઉપસ્થિત રહી આશીર્વાદ પાઠવ્યા હતા અને સમાજ કલ્યાણ માટે યોજાયેલ યજ્ઞમાં આહુતિ આપી પ્રાર્થના કરી હતી આજે ઢોલાન ગામે આ ત્રણ ત્રણ દિવસથી ભાદુ યજ્ઞ અને અંદર અંદર સમસ્ત વિહોતરનાથ અન્ય સમાજ અને વિશ્વ કલ્યાણ માટે આ માં શિહર માં બેલડી ભગવાન શ્રી વડવાળાની કૃપાથી ગુવાજીને જે હૃદયથી કે એક એવું આવ્યું કે એક મહા યજ્ઞ કરવું અને યજ્ઞ ની અંદર આહુતિ જાય એટલે દેવતાઓને પણ મળે અને વિશ્વનું કલ્યાણ થાય એવું આ ત્રણ દિવસ નો મહારુદ્ર યજ્ઞ નું ભવ્ય અને ભવ્ય કાર્ય જે કાર્યક્રમ છે એના અંદર તમામ સંતો મહંતો ભીઓ અને આખી સમસ્ત વિહોતર સમાજ વરણ એકત્ર થઈને અને ખૂબ સારો બધાએ દર્શનનો દર્શન લાભ લઈ અને ખૂબ આનંદ વ્યક્ત થયો છે અને આખા વિશ્વનું કલ્યાણ થાય એવું ભાગીત કાર્ય ભુવાજી કર્યું છે તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ